હેલો ગાઈસ, સ્વાગત છે મારું તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. તો જો આપણે ઓફિસથી આવી ગયા છે અને હવે સાંજના કામની તૈયારી ચાલુ કરી દીધી છે. જો આપણે ઓફિસથી આવતા આવતા છે ને થોડું શાકભાજીને કરિયાણું, જો આ ખાખરા લેતા આવ્યા છીએ. બીજું છે ને આપણે આ ફ્રૂટમાં છે ને એક આ સીતાફળ લાવ્યા છીએ અને આ લીંબુ લેતા આવ્યા છીએ અને સીતાફળ કાચા છે હજી, પણ આપણને બહુ ભાવે છે એટલે આપણે લેતા આવ્યા છીએ. અને આમાં છે ને આપણે બાજરી લેતા આવ્યા છીએ, કેમ કે હવે શિયાળો આવ્યો છે ને તો બાજરીના રોટલા ખાવા માટે આપણે બાજરી લાવ્યા છીએ. અને ઓલરેડી જો આ બે સીતાફળ તો પડ્યા જ છે, જૂના પાક્કા થઈ ગયા છે અને જે આપણે લાયા એ કાચા છે, એ પાક્કા થશે ત્યારે ખવાશે. અને જુઓ શાક બી લઈને આવ્યા છે ને પપ્પા, જુઓ તમને દેખાશે, શાક સમારવા બેસી ગયા છે, કેમ કે એ આપણને છે ને ઓલવેઝ હેલ્પ કરતા હોય, એટલે આપણે શાક લઈને આવીએ ને એટલે શાક સમારવા બેસી જાય. અને જો મેં તમને આગળના વિડીયોમાં વાત કરી હતી ને કે જે પેલું જે કીટું વધ્યું છે, કીટું અને જે પાણી, મેં આ કીટું અને જે પાણી છે એ હું શેમાં વાપરવાની છું એ તમે જોજો એમ. તો જો આપણે છે ને આ અત્યારે ભાખરીનો લોટ બાંધવાનો છે, એમાં યુઝ કરવાનું છે. એટલે આપણે છે ને મોયણ ઓછું, મોયણની બી ઓછી જરૂર પડે અને આ કીટું અને બંનેમાં થોડું ઘીનું પ્રમાણ બી હોય એટલે એ યુઝ બી થઈ જાય, વેસ્ટ બી ના જાય અને ભાખરી બી એકદમ સોફ્ટ અને બહુ સરસ થાય. તો ચલો હવે હું સાંજની રસોઈની તૈયારી ચાલુ કરી દઉં. જો આપણે ભાખરીનો લોટ બાંધી દીધો, એ કીટું અને પાણી બંને હતું એ બંને આમાં નાખી દીધું છે. તમને દેખાશે બી નહીં, જુઓ કીટું ક્યાંય સરસ. અને ભાખરી બી એટલી મસ્ત સોફ્ટ થાય છે ને, તમે બી ક્યારેક આવી રીતે છે ને કીટું નાખીને ભાખરી બનાવજો, બહુ સુપર થશે. જો આપણે સવારે ઘી બનાવ્યું હતું ને આટલું નીકળ્યું છે, એકદમ મસ્ત છે. જુઓ પથરા જેવું થઈ ગયું, શિયાળો છે ને એટલા માટે. આમ તો છે ને આખી ટોયલી ભરાઈ જાય, પણ આપણે થોડું માખણ કાઢી લીધું ને એટલે આટલું જ થયું છે, જે થયું હોય. ચલો આપણી ભાખરી બનીને મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. અને આપણે છે ને આજે તૈયાર ભાજી લઈ આવ્યા છે. અને આપણે ઘરમાં છે ને બધાને પાઉં જોડે ઓછી ભાવે છે, ભાવે એવું કંઈ નહીં, ક્યાંક ગયા હોય ને ખાવાની હોય તો ખાઈ લઈએ, પણ ભાખરી હોય ને તો આમ ઘરે મજા આવે. એટલે જો ઘરે ખાવાની હોય ને તો અમે છે ને મોસ્ટ ઓફલી શું કહેવાય, ભાખરી જ બનાવીએ, પાઉં ના લાવીએ. અને જો બહાર ખાવાની હોય ને તો પછી ચલાવી લઈએ ભાવ જોડે, પાઉં જોડે. બાકી ઘરે તો અમે ભાખરી ઘરે બનાવીએ તો બી ભાખરી જ ખાઈએ જોડે, અને બહારથી લાવીએ તો બી ભાખરી જ ખાઈએ જોડે, પાઉં નથી ખાતા. નો નો પાઉં.
જો સવાર સવારમાં ગેસનો બાટલો ખલાસ થઈ ગયો તો આપણે લગાવ્યો, પણ છે ને ખબર નહીં, ચાલુ કરીએ ને તો રેગ્યુલેટરમાંથી અવાજ આવે શું, એટલે ગેસ લીક થતો હોય ને એવા અવાજ આવે છે. એટલે આપણે છે ને બોલાવી લીધા છે કંપનીમાંથી માણસોને. માણસને ફોન કરીને કહી દીધું છે, એટલે અડધો એક કલાકમાં આવતા હશે. પણ આપણે એટલું સારું થયું કે રસોઈ બધી થઈ ગઈ અને છેલ્લે સાબુદાણાની ખીચડી બનાવતા હતા ને ત્યારે છે ને એનો મસાલો કરી દીધો અને છે ને મસાલો કરી દીધો અને બધું આમ થઈ જવાનું તો ખાલી સાબુદાણા નાખીને હલાવવાના બાકી હતા ને ગેસ જતો રહ્યો. એટલે આપણી સાબુદાણાની ખીચડી બી જુઓ થઈ જ ગઈ હતી અને શાક રોટલી બી થઈ ગયું હતું, એટલે વાંધો ના આવ્યો. પણ લીકેજ થાય છે એટલે બોલાવવા તો પડશે માણસને, એટલે બોલાવી લીધો છે. હમણાં આવશે અડધો એક કલાકમાં. જો આજે ગેસવાળા ભાઈ આવીને ગેસ કરી ગયા. એમને એમના ઘરેથી આપણા ઘરે આવતા જેટલી વાર નહીં લાગી હોય ને એટલી જ સેકન્ડમાં એમણે છે ને ગેસ ચાલુ કરી દીધો. એમણે એવું કીધું કે નવો બાટલો હોય ને એટલે કદાચ રિંગ દબાઈ ગઈ હતી અંદર જે હોય બાટલાની અંદર, અને કે એ દબાઈ ગઈ હતી એના માટે થઈને આવું થતું હતું. એટલે એમણે ખાલી કંઈક રિંગ આમ ડિસમિસથી ઊંચી કરી એટલે થઈ ગયું. વિધિન અ સેકન્ડમાં કરીને જતા રહ્યા. એટલે આવું થાય ક્યારેક, કશું જ ના હોય પણ આપણું કામ થોડા માટે અટકી જાય. આમ તો જો કે રસોઈ થઈ ગઈ હતી એટલે વાંધો ના આવ્યો, પણ જો રસોઈ બાકી હોય તો લોચો થાત. તો આજે ઓફિસ જવાનું આપણે મોડું થઈ જાત, કારણ કે અગિયારસ હતી એટલે આપણે બે જમવાનું બનાવવાનું, ફરાળનું બી બનાવવાનું અને પેલું સાદું બી બનાવવાનું, એટલે આજે મોડું થઈ જાત. પણ ખરા ટાઈમે જ ગેસ જતો રહ્યો એટલે વાંધો ના આવ્યો. ચા પાણીને બધું થઈ ગયું પછી જ આપણે ગેસ જતો રહ્યો, એટલે વાંધો ના આવ્યો, એટલે પ્રોબ્લેમ ના થયો. અને આજે છે અગિયારસ, એટલે આજે આપણે હવેલી દર્શન કરવા જવાનું છે. તો ફટાફટ છે ને આપણે નીકળીએ અને હવેલી દર્શન કરી પછી ઓફિસે જઈશું. આપણા ઘરે છે ને એલોવેરા બહુ જ બધું છે નીચે ઉગેલું, તો આપણે છે ને આ એલોવેરાનો જ્યુસ જેવું કાઢી લીધું છે માથામાં નાખવા માટે. મતલબ કે એનો પલ્પ છે ને એને કાઢીને મિક્સરમાં છે ને એને ક્રશ કરી દીધો અને પછી છે ને બોટલમાં આવી રીતે ભરી દીધો છે. એટલે છે ને આપણે આજે સન્ડે છે ને તો હેર વોશ કરવાના છે ને, તો હેર વોશ કર્યા પહેલાં આને છે ને થોડીક વાર માટે માથામાં સ્પ્રે કરી દઈશું અને રવા દઈશું અને પછી છે ને હેર વોશ કરી દઈશું, એટલે છે ને સારું રહે આપણને. એટલા માટે જુઓ આપણે એલોવેરાને છે ને એનો પલ્પ કાઢીને મિક્સરમાં ક્રશ કરી દીધો. જો આપણે છે ને આવી રીતે સ્પ્રે કરી દીધું છે હેરમાં, અને મારા હેરમાં છે ને ઓઇલવાળા જ હેર છે, એટલે મેં આમાં કશું નાખ્યું નથી, ખાલી એલોવેરાનું જ છે. પણ જો આમાં બીજું કંઈ નંખાય એવું હોય એલોવેરાના જેલની અંદર અને પછી સ્પ્રે કરાય એવું હોય ને વાળના માટે સારું હોય તો મને કમેન્ટ કરજો, તો હું નેક્સ્ટ ટાઈમ જ્યારે કરીશ ને ત્યારે હું એ એમાં એડ કરીશ.
જો આપણે આખા માથામાં નાખી દીધું છે. સ્પ્રેથી તો છે ને બહુ વાર લાગે એવું હતું અને હાથ દુખે એવા હતા, એટલે આપણે છે ને જેવી રીતે તેલ લગાવતા હોય ને એવી રીતે લગાવીને આખા માથામાં લગાવી દીધું છે. હવે થોડીક વાર રવા દઈશું, કલાક જેવું જ્યારે પછી હેર વોશ કરી દઈશું એકાદ કલાક શેમ્પૂથી, પછી હેર વોશ કરી દઈશું. પછી મસ્ત લગાવી દીધું આખા માથામાં. જો સવારે આપણે છે ને ઉઠીને આ ડોલમાં કપડાં પલાળી દીધા હતા, હવે મશીનમાં નાખી દઈશું. અને નીચે છે ને કચરો લેવા માટે લારી આવી છે, તો આપણે ફટાફટ નીચે જઈને કચરો નાખી આવીએ. જો ગાઈઝ, હું ને પપ્પા બંને રિવરફ્રન્ટમાં આવી ગયા છે. આજે સન્ડે છે તો અમે અહીંયા રિવરફ્રન્ટમાં છે ને આંટો મારવા આવ્યા છે, કારણ કે ઘરે કંટાળો આવતો હતો, સન્ડે હતો ને એટલે. એટલે પપ્પા બી આવી ગયા. પપ્પા હાય.
હાય.
અને હમણાં કિન્નલ અને મુસ્કાન બંને આવશે, તો હું તમને બતાવું રિવરફ્રન્ટ. શું? હું શું કેમ આવી તું નથી આવવાની? એક વર્ષ પછી આવવાની હતી, આવી આ હોસ્ટેલમાંથી, પણ આ ખબર નહીં આવી ગઈ. તાર સાયકલ ચલાવી છે? હે?
વિચારીશ.
ઓલા દિવસ તો કહેતી હતી ચલાવી છે, એટલે તો પછી આપણે અહીંયા ચલાવી છે.
ચલાવી.
હા તો ચલાય. જો ગાઈઝ, અમે રિવરફ્રન્ટમાં આવી ગયા છે. અહીંયા પાણી છે, અહીંયા નાહવા માટેનો ઘાટ રાખ્યો છે. છઠ પૂજા હોય ને ત્યારે અહીંયા નાહવા, છઠ પૂજા હોય ને ત્યારે અહીંયા નાહવાનું હોય છે.
મારી મમ્મીનું વિસર્જન કરવાનું છે.
તારું વિસર્જન કરી દઈશ, તારી મમ્મીનું વાડી મોટી ના જોઈ હોય તો.
મમ્મી, આપણે સાયકલ.
જો અમે છે ને અહીંયા સાયકલ ચલાવવા માટે, મુસ્કાનને સાયકલ ચલાવી છે ને એટલે આયા. જો તમને દેખાતી હશે પાછળ સાયકલ આવી. અહીંયા સાયકલ ચલાવવા માટે આવ્યા છે. મુસ્કાનને સાયકલ ચલાવી છે ને તો મુસ્કાને આ સાયકલ ડબલ વાળી લીધી, એને એની મમ્મી બેવ ચલાવે છે.
આમાં પાછળ છે ને ટેકો દેવા નહીં જો પેલામાં.
એ ડોગી ખસ.
થઈ જશે.
લઈ લે, લઈ લે. નહીં વાગે, નહીં વાગે.
ભાઈ.
લઈ લે. ના વાગે છે, એ આમ છે એટલે સાઈડમાં ચલ. જો ગાઈસ, હું ને મુસ્કાન સાયકલ ચલાવીએ છીએ. કેટલા ટાઈમ પછી મેં તો સાયકલ ચલાવી. હું શું છે ને આગળ છે ને હું પાછળ છું. ટાઈમ પછી બેઠી છું સાયકલ ઉપર, એટલી બીક લાગે છે ને. બહુ ટાઈમ પછી ચલાવી છે, સાયકલમાં બેઠી છું ને એટલે એટલી ભૂખ લાગે ને. આ છોકરી છે ને સાઈડમાં ચલાવે છે, વચ્ચે ચલાવવાનું કહું છું ને તો નહીં ચલાવતી. ગાંડી થઈ ગઈ છે આ છોકરી. મુસ્કાન વચ્ચે ચલાવે.
અલા, નહીં પડી જાઓ સાયકલ પરથી, પડશો તો બી અંદર નહીં જાઓ. તમને સ્વિમિંગ આવડે છે ને?
જો, આપણે માણેક ચોક આવી ગયા છે. રિવરફ્રન્ટની મજા લઈ, સાયકલ વાયકલ ચલાવી. હવે અહીંયા આગળ જમવા માટે આપણે આવી ગયા છે માણેક ચોકમાં. અંદર આવી ગયા છે. મુસ્કાન અને કિન્નલ છે, આગળ જઈ રહ્યા છે અને આપણે પાછળથી આપણે સ્કૂટર મૂકવા માટે છે ને પાછળ ગયા હતા. એ લોકોને આગળ જગ્યા મળી ગઈ હતી, આપણને ના મળી એટલે પાછળ મૂક્યા. દર વખતે હું શું, દર વખતે આ દુકાને ઊભું જ રહેવાનું આપણે.
હું ક્યાં મમ્મી?
આ મેં બતાવ્યું એ આ એક કાન જ છે ને, આ બી કાન જ છે.
એમ કરતા આવા નાના નાના લે તો.
એ તો વીંટી લાગે.
વીંટી નથી, હવે કાનમાં પહેરવાનું છે.
આ તો નાકમાં પહેરવાનું.
પણ કાનમાં બી પહેરાય.
એ છે ને, એટલે ભીડ થોડી વધારે છે, પણ મળી જશે જગ્યા, નો ડાઉટ. જો, અત્યારે રાતના વાગી ગયા છે લગભગ 9:30 જેવું થઈ ગયું છે ને આપણે છે ને સીતાફળ ખાવા માટે લઈ લીધા છે, કેમ કે આપણને છે ને સીતાફળ રાત્રે જ ખાવાનો ટાઈમ મળે, આખો દિવસ તો ટાઈમ મળે જ નહીં. અને સીતાફળ છે ને મારું ફેવરેટ ફ્રૂટ છે. મને બધા ફ્રૂટોમાં સૌથી વધારે સીતાફળ ભાવે. આમ ફ્રૂટમાં મને બધા ભાવે છે, કોઈ ફ્રૂટ એવું ના હોય કે જે મને ના ભાવે, સિવાય જાંબુ. જાંબુ સિવાય મને બધા ફ્રૂટ ભાવે છે, પણ એમાં સીતાફળ છે ને એ મને સૌથી વધારે ભાવે, એકદમ સૌથી ફેવરેટમાં ફેવરેટ મારું ફ્રૂટ છે. એટલે જો આપણે લઈ લીધા છે અને હવે ટીવી જોતાં જોતાં ખાઈશું. જો ગાઈસ, આપણે છે ને આ સીતાફળ એક અઠવાડિયા પહેલાં લાવ્યા હતા, તો હું એનો ઇતિહાસ તમને કહું. આ એક અઠવાડિયા પહેલાં લાવ્યા હતા ને તો કાચા હતા, એકદમ કાચા હતા. તો મેં છે ને એને અલગ અલગ પ્રકારથી પકાવવા માટે મૂક્યા. પહેલાં છે ને મેં એને કોથળીમાં મૂક્યા તો 2 દિવસ જેવા, તોય ના પાક્યા. પછી પેપરમાં લપેટીને મૂક્યા તો બી ના પાક્યા. તો બી પછી મને એવું જ થયું કે હવે આને ફેંકી જ દેવા પડશે, કારણ કે લગભગ 4-5 દિવસ, 3-4 દિવસ જેવું તો થઈ જ ગયું હતું, પણ નહોતા પાકતા. પછી છે ને મેં આને ફાઇનલી મને પપ્પાએ કીધું કે આને ઘઉંમાં મૂકી દે તો પાકશે. તો મેં ખાલી ને ખાલી 2 જ દિવસ ઘઉંમાં મૂક્યા ને તો એટલા મસ્ત પાકી ગયા છે ને, જોવા જો, એટલા મસ્ત 2 દિવસની અંદર પાકી ગયા છે. એટલે તમારે બી જો આવા સીતાફળ ના પાકતા હોય ને તો બીજા બધા ટ્રાય ના કરતા અને ડાયરેક્ટ ઘઉંમાં મૂકી દેજો, એટલે 2 દિવસની અંદર જ પાકી જશે મસ્ત મજાના. જુઓ, ત્રણે ત્રણ પાકી ગયા. જુઓ, આ ઓરેન્જ તો હવે આજે જ લાવી છું, હા, અને એ બી પાક્કા જ લાવી છું, એને કોઈ પકાવવા નહોતા મૂક્યા. એટલે સીતાફળ પકાવવા માટે ઘઉંમાં ટ્રાય કરજો ખરા એકવાર.